Hello friends, welcome to Knowledge World. આજના વિડીયોમાં જોવાના છે આપણે રીઝનિંગના થોડાક એક્ઝામ્પલ. તો સવાલ તમારી સામે આપેલો છે કે જો એક્સનો વર્ગ બરાબર આ સંખ્યા આપેલી છે, મોટી સંખ્યા તે હોય તો એક્સમાં કેટલા અંકો હશે, અથવા તો એવી રીતથી પૂછાય કે આ છે તે કઈ સંખ્યાનો વર્ગ હશે. તો જ્યારે પણ એટલી મોટી રકમ આપેલી હોય કે ભાઈ એક્સનો વર્ગ બરાબર એટલી મોટી સંખ્યા છે, તો આ પ્રકારના દાખલાની ગણતરી છે તે તાત્કાલિક શક્ય નથી. પરંતુ જ્યારે પણ આ પ્રકારના પ્રશ્ન પૂછવામાં આવે ત્યારે આમાં કોઈને કોઈ પ્રકારની ટ્રીક છે તે છુપાયેલી હોય છે અને આનો જે સવાલનો જવાબ છે તે આપણે ગણતરીની સેકન્ડોમાં મેળવી શકાય છે. તો હવે આ જ દાખલો જુઓ તમે કે આવી રીતથી આપેલો છે, પરંતુ તમને બધાને ખ્યાલ હશે કે ભાઈ જ્યારે પણ આપણે કોઈ પણ 11નો તમે જ્યારે વર્ગ કરો, બરોબર, તો કેટલા આવે? તો કે 11નો વર્ગ 121 આવે. ત્યાર પછી અહીંયા બે અંક હતા એટલા માટે આપણે બે સુધી ગયા અને ફરીથી પાછું પુનરાવર્તન એટલે કે ફરીથી પાછા વળ્યા. હવે 111, તો અહીં કેટલા અંક છે 111માં? તો કે અહીં ત્રણ આંકડા છે. તો આપણે ક્યાં સુધી આનો 111નો વર્ગ કેટલો થાય? તો અહીં ત્રણ આંકડા છે તો આપણે ત્રણ સુધી જશું, 1, 2 અને 3, અને ફરીથી પાછું પાછા વળશું એટલે કે 2 અને 1, બરોબર. એવી રીતે જો ચાર એકડા હોય તો ચાર એકડાનો વર્ગ કેટલો થાય? તો ચાર એકડા હોય તો ક્યાં સુધી આપણે લખવું પડે? તો કે ચાર અંક સુધી, એટલે કે 1, 2, 3 અને 4, અને ફરીથી પાછું આવવાનું છે તો 3, 2 અને 1. તો જ્યારે પણ આવી રીતથી એકડા એટલે કે 11નો વર્ગ એ 111નો હોય કે પછી 1111 હોય, જ્યારે આનો વર્ગ કાઢવામાં આવે ત્યારે આવી સંખ્યાઓ છે તે મળે છે. અને આમાં પણ આપણે જે રકમ આપેલ છે તેમાં પણ આ પ્રકારની સંખ્યા છે. તો આમાં તમે જોઈ શકો છો કે આ સંખ્યા છે તે ક્યાં સુધી જાય છે? તો 1, 2, 3, 4, 5, 6 અને 7, 7 સુધી જાય છે. અને ફરીથી પાછું આવે કેટલા? તો કે ફરીથી પાછું વળે છે એટલે કે 6, 5, 4, 3 ને 2. તો આપણે જે વચ્ચેનો આંકડો આવ્યો તે કેટલા આવ્યા? તો કે 7. તો એનો મતલબ એમ થયો કે આ જે 7 છે એ શું દર્શાવે છે? તો કે 7 એકડા હોવા જોઈએ. તો 1, 2, 3, 4, 5, 6 અને 7. તો અહીંયા 7 એકડાનો વર્ગ છે તે આપેલો હોય તો જ આ શક્ય છે. એટલે આપણે પહેલાં જોઈ લેવાનું કે ક્યાં સુધી સંખ્યા જાય છે. તો અહીં 7 સુધી જાય છે અને ફરીથી પાછી વળે છે. તો આવી રીતથી પણ તમને પૂછાય કે એક્સમાં કેટલા અંકો હશે, તો અહીંયા 7 અંકો હશે, તો માટે બી જવાબ આવે. અથવા તો સંખ્યા પર પૂછાય તો પણ આપણે આનો જવાબ છે તે આવી રીતે મેળવી શકીએ. હવે ત્યાર પછી જોઈ લો બીજો દાખલો. તો આમાં પણ એમ જ કરવાનું છે, માત્ર ને માત્ર હવે તમને બધાને ખ્યાલ આવી ગયો હશે, તો આમાં માત્ર ને માત્ર આપણે સંખ્યા જોશું ક્યાં સુધી જાય છે. તો કે અહીંથી 1, 2, 3, 4, 5, 6, 7, 8 ને 9 અને 9થી પાછી પરત ફરે છે. એટલે અહીંયા જે 9 સુધી જાય છે તો વાયનો સ્ક્વેર છે તે આપેલો છે, તો વાયમાં કેટલા અંકો હશે? તો ક્યાં સુધી સંખ્યા જાય છે? તો કે 9 સુધી જાય છે. તો આપણે આનો સેકન્ડમાં જવાબ મેળવી શકીએ કે તેમાં 9 આંકડા હશે. તો હવે તમારા માટે પણ સવાલ છે અને તમારે પણ આમાં પ્રયત્ન કરવાનો છે. સવાલ આપેલો છે કે જો એનો વર્ગ બરાબર 1, 2, 3, 4, 5, 4, 3, 2, 1 હોય તો એમાં કેટલા અંકો હશે? આ સવાલનો જવાબ છે તે તમારે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી અને જણાવવાનો રહેશે. તો આ સાથે આજનો જે વિડીયો છે તે અહીં પૂર્ણ થાય છે.